સુરેન્દ્રનગરના Wadhwan તાલુકાના પોરડા ગામમાં નિર્માણ થયેલા મુખ્ય માર્ગનું બિસ્માર સ્થિતિમાં હોવાથી સ્થાનિક લોકોમાં આક્રોશ ફેલાયો છે. આ માર્ગ પર અનેક ખાડા અને તિરાડ પડી ગઈ છે અને લગભગ દરરોજ 1000 વાહન ચાલકો માર્ગ પરથી પસાર થયા છે. ગ્રામજનોએ વિકાસના કાર્ય પર પ્રશ્નો ઊભા કર્યા. વિકાસ ગ્રાન્ટનો દુરુપયોગ થતો હોવાનો સ્થાનિક લોકોએ આરોપ લગાવ્યો. ગ્રામજનોએ કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી છે. આ ઘટના વિકાસ કાર્યમાં પારદર્શિતા અને ગુણવત્તા પર ફરીથી પ્રશ્ન ઊભા કર્યા છે.
5 વર્ષની અંદર આ રોડ તૂટી ગયો છે. કોન્ટ્રાક્ટે કામ સારું કર્યું નથી, તો આ પૈસા સરકાર ઘણું આપે છે, તો સરકાર પૈસા આ કોણ વાપરી વારે છે એ અમને કોઈ ખબર છે નહીં. આ માણસો પબ્લિકની 5-6 ગામની પબ્લિકને કેવી હાલત કહેવાય. બેન દીકરીઓ કોઈ ડિલિવરી હોય, કોઈ બીમારી હોય તો રાત વરત આ જગ્યા ઉપર 12 કિલોમીટરની અંદર એક્સિડન્ટ બહુ.